હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે વરસાદની આગાહી. નવરાત્રી દરમિયાન ઝરમર વરસાદ અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. નવરાત્રી દરમિયાન વરસાદ અને ગરમીનો માહોલ રહેશે. નવરાત્રીમાં ખેલૈયાઓની મજા બગાડી શકે છે વરસાદ. ત્યારે ફરી એકવાર હવે વરસાદને લઈને જે આગાહી થઈ છે અને તેમાં નવરાત્રીમાં વરસાદ આવી શકે તેવી પણ આગાહી છે.
નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક છાંટા પડવાની શક્યતા કે વાદળવાયું આવવાની શક્યતા રહી શકે, પરંતુ છઠ્ઠા નોરતાથી દશેરા સુધીમાં રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે. ક્યાંક હળવો થાય, ક્યાંક ભારે થાય. ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક પ્રમાણ વધુ રહી શકે. તારીખ 24-25 સપ્ટેમ્બરમાં કંઈક વધારે પ્રમાણ રહી શકે અને લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં નવરાત્રિમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.